સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને તંબાકુ ઉત્પાદનોના ગેરકાયદેસર વેચાણ પર સખત પગલાં લેવા પોલીસે કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી, જેના ભાગરૂપે એસઓજી દ્વારા આજે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને મોબાઈલ દુકાનમાંથી રૂપિયા 1.04 લાખના ઈ સિગારેટ જપ્ત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલ સફલ સ્ક્વેરમાં આવેલી મોબાઈલ કેફે નામની દુકાનમાંથી ઈ સિગરેટનું ગેરકાયદેસર વેચાણ થતું હતું. ગુપ્ત માહિતીના આધારે એસઓજીની ટીમે દુકાન નંબર G7 પર રેડ કરી આરોપી કલ્પેશ જીતેન્દ્રભાઈ ભાઈશાવાળાને ઝડપી પાડ્યો હતો. અહીંથી અલગ અલગ બ્રાન્ડ અને ફ્લેવર્સમાં બનેલ ઇલ્ફ બાર કોમ્બો, ઇલ્ફ બાર રાયા, ડીવન, ક્રાઉન બાર જેવી કંપનીઓના ઈ સિગારેટ તેમજ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 1,04,400ની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે તેણે 4થી 5 દિવસ પહેલા એક અજાણ્યા ઈસમ પાસેથી આ ઈ સિગારેટ ખરીદીને વેચાણ માટે લીધા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.